હાય ગાઈસ, કેમ છો?
હાય.
મમ્મી કઈ છે અત્યારે આપણા?
ધનપોર છે આપણે અત્યારે.
કમ આપણા શું કામ છે આપણા ધનપોર?
લગન લીધું ને જૈનિકનું એટલે.
આ છે ને આજે આપણા બરવાના છે. અમારા જૈનિકભાઈનું લગન આપણા નોંધાઈ દીધું છે પચીસ તારીખથી. એટલે આ મારા મમ્મી બધાને જોડે હાય કરો બધા, મમ્મી બતાવો. હવે આ બાજુ બધાને જેન્ટ્સ છે. કેમ છો મામા? દાદા કેમ છો? અને મારા પપ્પા અને તઈ શાંતિથી બે હસ મિલનભાઈ, તમે શું કરો છો? હાય હાય, જો ચંપલ પહેર, ચાલ ચાલવા જવું છે આપણા. ચાલ રાધેશ્રી જા, ચંપલ પહેર. હાય મામા, હાય મામા. ઈવાન હપુ મારવાનું છે અહીંયા અહીંયા હપુ ઉય કા હપુ અહીંયા. ચાલ ચાલ હાપુ. આ ઈવાન હાપુ ઓદર છે. કઈ કે બાજુ છે પાછળ? અહુરય તઈ સુધી છે. જો જા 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 જો જા જા હપુ. એ અરે ડર્ટી, સ્ટેન્ડ અપ. ઓ ડોગી ડોગી ઈવાન ડોગી ડોગી આવ્યા. Wow, so many friends. <laughs> Radheshree અન્યાય અન્યાય રાધેશ્રી જી. એ બહુ બધું ફ્રેન્ડ્સ છે ઈવાન ભૈયા. એ અરે બાપરે, જબરું બધું ફ્રેન્ડ્સ છે લા. એ એ દીરકો દીરકો કઈ છે દીરકો? ચાલ હોદી આપ દીરકો. અહીંયા અહીંયા મૂકી દે. છૂતો માર કઈ નહીં છૂતા કર ને. એ ચાલો ચાલો જા. અરે બાપરે, જબરું બધું ફ્રેન્ડ્સ. Ibang iba ang itsura.
ચાંદ.
એ અરે બાપરે, અરે બાપરે. <laughs> કે બાજુ જઈશ લા? આ બાજુ? ઓ જો આ નહીં ગમતું. <laughs> કે બાજુ જઈશ? ઓ બાપરે.
ના ના, નંબર
તો
સ્કૂટર પર ગોગલ્સ જેવા પહેરે.
એકલા નજીક ના, પેલા ગૂગલ ટાઈપ થઈ જાય ને. આના આના આપણે અહીંયા જ કરાય.
સનગ્લાસીસ.
ચાલો, હાલો કરો ઈવન, હાલો કરો, હાલો હાલો કર દો, હાલો. બાબા કસે હાલો કર દો, હાલો
ઈવાન, ઈ આ આ.
ચાલો, હાલો કર દો, હાલો કર દો,
ઈવાન ઊંઘી જા. ઈવાન, તાંગ કઈ છે? તાંગ ઈવાને તાંગ કઈ છે?
ચાલો ઊંઘી જાઓ.
ઊંઘી જા, ઊંઘી જા, ઊંઘી જા, ઊંઘી જા, ઊંઘી જા.
ના ના, આમ ચાલુ હોય છે, બરાબર?
વંચાય તો છે.
એ ગયું,
એ જતું
મારા પપ્પા ચશ્મા કરાવવાના છે, એના ચશ્મા ઈવાને લીધે તૂટી ગયા.
બરાબર. હવે આ ડિસ્ટન્સ, આમ બધું કમ્પ્લીટ, ઉપરથી બધું કમ્પ્લીટ જ.
ઈવાન, ઓ ઈવાન, દાદાનું ચશ્મા તૂટી ગયા છે તાઈ લીધે. હે, તમે આપવાના પાછા?
એવું
તમે આપવાના પૈસા? હે, પૈસા આપવાના છે તારા?
નીચે વંચાય.
હા,
હા,
જો વ્યક્તિને પાંત્રીસ વર્ષ કે તેનાથી વધારે ઉંમર.
આ એ પસંદ કરશ. સો અયન ગાઈસ, એટલે ને એટલે ઓપ્શન રહે.
અત્યારે લઈ જ જવાના છે.
હવે એમાં નંબર છે. હવે હું ફ્રેમ દેખાડીશ ખાલી.
એ કે છે કે અમારે લઈને જ જવું છે ચશ્મા.
આ અહીંયા લેવું જ છે ને
બનાવવા પડશે તો બનાવવા દે ને, કઈ નહીં.
હા
હમ
તમારે જોઈતા નતા આજે?
મેં કીધું તો ખાસ લઈને જ જવું હોય.
હા, એ કરી આપે છે. એટલે ડાર્ક થાય છે તે જરાક એમને દેખાડી દે.
હાય ગાઈસ, કેમ છો? હાય મમ્મી, કઈ છે અત્યારે?
હાય હાય, ધનપુર.
આપરા આપરા હકમ ધનપોર છે.
જૈનિકનું લગ્ન છે ને આપણા, એટલે આપણે અહીં આવવું પડે ને ઘડી, એટલે આવ્યા છે.
આ આ આ
અને આજે છે ને પલ્લું લઈને જવાનું ને તમારે, એ આ ચોકલેટો રે લઈ જવાની કે ઘર જ પેકેટો.
આ આ આ આ હા, એવું છે. જો તમે ખબર છે, મારા મમ્મી ત્રણ ચાર દિવસ અમારા ઘેર નહીં, એન કારણ ધનપોર છે મમ્મી.
જો, હા હા,
અમારા જૈનિકભાઈ છે ને લગન છે, એટલે વીસ તારીખ છે, તમે આવજો બધા.
એનું લગન છે. પચીસ ની
આઈ પચીસ તારીખ છે, પચીસ તારીખ છે, તમે આવજો બધા. પણ પણ કેજો પેલા આવો કે ના, પછી આપણા ખાવાનું ખાવાનું પછી ખૂટશે કેવું?
હા, હવે એનો ઉતારી એવું કે બતાવું ચોકલેટો ભરે ને તે બતાવી જો.
હવે આપણા ચાલો આપણા બધું બતાવો. હા, અમે ચોકલેટ બરત. ચાલો, હવે કોણ કોણ છે અન્યાય?
જો ઈવાન, ઈવાન, ઈવાન દેખ, ઈવાન દેખ, ઈવાન દેખ, ઈવાન દેખ.
ઈવાન, વાવ, ચોકલેટ બરસ. અરે બાપરે!
જો બેટા, જો મમ્મા, જો મમ્મા લાવે મમ્મા.
હેમુ મામી, કેમ છો? અરે બા છે, ફોઈ છે, કેમ છો? જૈનિકભાઈ, આ આપણા જૈનિકભાઈ આ લગ્ન કરવાના છે. અને આ બાજુ બધાને માસી, કેમ છો બધા?
રસ્તા મામી છે, મામી.
બધાને મામી, મામી કેમ છો બધા? તમે કેમ બહુ બીસી છો? હે, ચોકલેટ બરસ, બરાબર.
ચોકલેટ ભરી.
આ આપણા દાંત ના દુખાય એટલે બધા વેચત તે. હે, ના દુખાય દાંત? એવું છે, એક એક
આખા ગામે એક એક આલશે આ ધમના ચા.
એવું. એ મામી, એકમ એવું.
અહીંથી તમે લઈને જશો ને ધમના ચા, ત્યાં લોકો ધમના ચા વૃંદાન મમ્મી પછી આખા ગામમાં એક એક પેકેટ વેચશે.
હા, એવું છે, બરાબર.
હા, વેચવી પડે. તું ફિલિપિન્સ થી લાવે તા લાવી ના, બાકી આપણે વેચવી પડે ને આખા ગામમાં.
હા હા, એવું છે,
ફિલિપાઇન્સથી લાવી ના ને
એવું.
ચોટાડવા વાળી
આ કઈ નહીં, મારા ભાઈ છે ને એટલે મારા તરફથી એવી રીતે ગણવાનો. કેવું હોય, બરાબર ને?
આ ફ્લેવર વાળી લાયા ને.
એ સરખા છે, એક એક. અને અત્યારે છે મારો છોકરો. અને કોણ છે અંદર? વૃંદા. ઓ વૃંદા, હાય. ચાલો, તો આપણે મદદ કરીશ, આ બધું કરવાનું છે. ચાલો ગાઈસ, કેમ છો? સો આવે છે ને આજે આપણા ભરવાના છે. અમારા જૈનિકભાઈ નું લગ્ન આપણા નોંધાઈ દીધું છે પચીસ તારીખથી. એટલે આ મારા મમ્મી બધાને જોડે. હાય કરો બધા, મમ્મી બતાવો.
હા,
અને ફોઈ અને બા છે. ફોઈ હાય કરો ફોઈ અને બા.
આ ફોઈ, આ બા.
આવે છે ને આપણા એક એક ખોતરી આપણા એક એક મૂકીશું,
લો. કઈ નહીં, વધારાની થોડું કઈ હશે તો.
હમ
એક એક ના એક એક ખાલી. એન કારણ બીજું બધું એ બે બે મૂકે ને પછી બધાને દે કે ઇક્વલ ના લાગે એમ.
બધી તા
આપણા સરખા સરખા મૂકવાનું.
હમ
એટલે આપણા ચાલો, મને મને આપો.
આ જો પેલી મોટી લાવી હોત તો મોટી પડત.
અલગ અલગ ચોકલેટ લઈ લીધું છે.
હવે ભેગો તો કોથળી મોટી પડશે એમ.
હા હા હમ હા.
પેલી બીજી એક મોટી સાઈઝની મેકલી હતી ને, તે કે એ મોટી પડશે. ચોકલેટ વાળું આ જ લઈ જઈશું.
અમારા છે ને વિદેશ આ સિસ્ટમ નહીં, એટલે નવી નવી મેં શીખું છું શું કરવાનું તે લગન વખત.
મારે ધમડાચા લીધેલી છે ચોકલેટો, અરે કોથળીઓ. તે એક પેકેટ હું રવા દો ના આવે પેકેટ લઈ લો.
મારે મોહારાની ચોકલેટો તો અને જોઈની ચોકલેટો.
ચાલો છોકરા બરે. હા, શીખી ગયા, ચાર વર્ષ થયા બા.
શીખી જાય. ચાર વર્ષ
નાલી અને શીખવું પડે ને, એ એવું કઈ કરે એટલે શીખવું પડે.
અમારા ધંધો છે ચાર વર્ષ. હા, પછી બા કોણ ઉતારશે મને પછી? એકલી એકલી જાનું જતી રહી એટલે શીખવું પડે મમ્મીને.
જાનું જતી રહી કમ.
એ હોત ભરૂચ મેં મારા તઈ બધું બધું નાનો છોકરો છે ને તઈ એ હોત એવી રીતે ભરસ અમે. કેવું મામી, બરાબર ને?
બહુ બધી કોથળીઓ ભરીએ છે અમે, તે લઈ જવા.
હા, બહુ બધું અમે કોતરીઓ ભરસ હવે આ બાજુ બધા જેન્ટ્સ છે. કેમ છો મામા? દાદા કેમ છો? અને મારા પપ્પા અને તઈ શાંતિથી બે હસ. મિલનભાઈ, તમે શું કરો છો?
કશું નહીં, કશું નહીં, કશું નહીં કરે.
તમે શું જોવો? જો ન્યૂઝ ન્યૂઝ જોવો છે. અને મારા પપ્પા ખુદમાં ન્યૂઝ જોવા વાળા છે. કેવું પપ્પા, બધું પોલિટિકલ પોલિટિકલ બધું આ ગમશ. મામા, આવે તમારો બધું ખર્ચો થઈ જશે આવે લગન. જૈનિક નું લગન કરવાના છે ને, એટલે આપડે હું શું કરવાનું મામા લગનમાં?
કરવાનું ને.
પી પીતી અ
લગ્નમાં પીઠી આવે, ગ્રહ શાંતિ આવે, મેરેજ આવે.
એટલે ત્રણ ની ત્રણ, એટલે ત્રણ દિવસ છે કે બે દિવસ?
હમ નહીં, બે દિવસ.
અને આપણા પીતી અને ગરજ શાંતિ બે.
બે દિવસ. પીઠી ને ગ્રહ શાંતિ ને મેરેજ.
હા હા, ગરજ શાંતિ અને મેરેજ ભેગું એમ. હમ હમ બરાબર. હવે આ અંદર બધાને લેડીઝ ભરત છે, બરાબર? એ શેના માટે?
ચોકલેટ, એ પેલું પલ્લુ આપવા જાય ને એના માટે ચોકલેટો.
હા, એ પલ્લું આપવાનું ક્યારે છે એમ?
એ બે ત્રણ દિવસ આગળ આપવા જશે, બાવીસ તારીખે.
હમ બરાબર. આ છે ને મારે નવ નવું નવું વસ્તુ છે. કેવું પાપા, અમારા વિદેશ નહીં ને તઈ એટલે.
એ તો ગીતાય ગવાડે,
ગીતા એટલે શું છે?
એ સોંગ ગાય, ગીતા ગાય.
સોંગ હોત આવે
હા, લગન લગ્નના ગીતા ગાય.
એટલે બધાના માણસ હોત આવે એમ?
હમ આગલે દિવસ ગવાડે લગ્નના ગીતા.
હ હા, એટલે હું હું આવે ગીતા? જૈનિક નું નામ આવે આ બધું
જૈનિક નું નામ આવે, તારું આવે, હેમુ નું આવે, મમ્મી નું આવે, મામી નું મામી નું આવે.
એવું? એ મને યાદ છે. હે મિલાન, આપડા યાદ છે આપડા ગીતા ગાવા ગયા? ના, મેં નહીં ગયા. તમારા ગીતા ગાવા ત્યાં તે વખત આપડે બધું છોક બેહા છે ને, એજ ને? હા, મારા લગન મને ખબર છે તે વખત. હે મામી, તે વખત તે વખત આપડા હોત નાસ્તો વેચું ને, હું નાસ્તો વેચું આપડા.
તાર લગનમાં આપડે ગયા તા ને. આપડે તો આપડી ઘરથી ધમે માસી, દીપિકા ફોઈ, નીતા ફોઈ બધા સમોસા રાખ્યા હતા.
હા હા હા, એટલે ફોઈ ફોઈ આપે એમ?
આઈસ્ક્રીમ રાખી હતી.
એ હું હું આપડા ગણતરી કરવાના છે હજુ વિચાર છે અમે.
આપડે આપવાનું તો જૈનિક ના લગનમાં એટલે. વિચારીએ સમોસા છે કે બીજું કયું વિચારીએ.
હા હા, હજુ બીજું બધું છે એમ?
સો ટકા તો સમોસા.
હા હા, બરાબર. અને આ હું રહી મારા હેમુ મામી. હવે હેમુ મામી કેમ છો? હવે બધું તૈયાર છે એમ? હવે દસ દિવસ પછી બીસી એકદમ ગીતા.
તમે શું રાખવાના છે એવું પૂછજો.
હે, તમે શું રાખવાના? અલ્લાહ, હાલા બાપરે બાપરે, દુર્વા, દુર્વા નામ છે ને? દુર્વા. ચાલો, આ મેં મદદ કરીશ આ બાજુ. હા, બાપરે, ઠંડી ઠંડી લાગે બીટુ, ઠંડી ઠંડી લાગે.
એક આપ ચોકલેટ પેલી આપો ને એટલે.
ચાલો, આ મેં મદદ કરીશ, પછી આપણા બધું ચર્ચા થાય.